પાલનપુર માર્કેટ યાર્ડની આઠ જેટલી દુકાનોમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. 10 જેટલા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાની કોશિશ કરવામાં આવી હતી. બનાસકાંઠા પાલનપુર માર્કેટ યાર્ડની દુકાનમાં આગ લાગવાનો મામલો સામે આવ્યો છે. આઠ જેટલી દુકાનોમાં લાગી છે આગ. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, માર્કેટ યાર્ડ ચેરમેન પહોંચ્યા ઘટના સ્થળે. પાલનપુર, ડીસા, ઊંઝા, સિદ્ધપુર તેમજ બનાસ ડેરી સહિતના 10 જેટલા ફાયર ફાઇટર કરી રહ્યા છે આગ બુઝાવવાનો પ્રયત્ન. 80% આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરાઈ રહ્યો છે. તંત્રએ તમામ મદદગારી પહોંચાડી છે. હાલ કોઈ જાનહાનિ નથી. આગ લાગેલી દુકાનોમાં રાયડો, દિવેલા સહિતનું અનાજનો જથ્થો આગની ઝપેટમાં આવી ગયો છે.
આજે માર્કેટ યાર્ડમાં આઠ દુકાનોમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને મોટા પાયે નુકસાન થયું છે. 10-15 લાઈફ બંબા ફાયર બ્રિગેડ કામ કરી રહ્યા છે, પણ હજુ આગ ઓલવવાનું નામ લેતી નથી. અંદાજે 2 કરોડ જેવું નુકસાન માર્કેટ યાર્ડના વેપારીઓનું છે.
કયો કયો માલ છે?
અંદર બારદાન, મોટા પાયે બારદાન પડેલા છે, એરંડા પડેલા છે, રાયડો પડેલો છે, એવું વેપારીઓનો માલ પડેલો છે.
પ્રાથમિક રીતે એવું લાગે છે કે શોર્ટ સર્કિટના કારણે એપીએમસી પાલનપુરના 6થી 7 દુકાનોની અંદર આગ લાગેલી હતી, જેની તંત્રને જાણ થતાં તાત્કાલિક આજુબાજુના નગરપાલિકાઓમાંથી અને બીજા જિલ્લાઓમાંથી પણ સાત જેટલા ફાયર ટેન્ડરને અમે મોબિલાઇઝ કર્યા છે. સાથે બનાસ ડેરીમાંથી, નગરપાલિકામાંથી પાણીના ટેન્કરોને પણ મોબિલાઇઝ કર્યા છે અને જેનાથી અમારી ફાયર ફાઇટરની ટીમ જે છે, આગ ઉપર અત્યારે કાબુ આવી ગયું છે. આગ સ્પ્રેડ નથી થઈ રહ્યું, પણ જે રાયડા અને જે કોથળીઓ છે એના કારણે આગ જે છે એને કોન્સ્ટન્ટ ફ્યુલ મળી રહ્યું છે, જેના કારણે ફ્લેમ્સ બુઝવામાં થોડી વાર લાગી રહી છે. પણ મહત્ત્વનો વિષય એટલું જ છે કે કોઈ જાનહાનિ નથી અને આગ અત્યારે કોઈ જગ્યાએ સ્પ્રેડ નથી થઈ રહ્યું. અમારી ટીમો એને કાબુ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ટૂંક સમયમાં એનો કાબુ પણ આવી જશે.